તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો કે આ છે ગાંધી મંદિર ને આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ મિત્રો જોવા મળે છે રોજ કરતાં થોડુંક વધારે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બધા મંદિરના દર્શન કરાવ્યા. અને આજે લાઈવમાં પણ થોડુંક મોડું થઈ ગયું છે મિત્રો રવિવાર હોવાથી, તો ઝડપથી આપણે થોડાક દર્શન કરાવશું મિત્રો લાઈવના. તો લાઈવમાં બન્યા રહેજો. મંદિર પણ જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી. તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો, રવિવાર હોવાથી ટ્રાફિક થોડુંક છે મિત્રો વધારે. તો આજના લાઈવ દર્શન. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવશું મિત્રો, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો આજના લાઈવ દર્શન. તો આ છે મિત્રો ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. પછી અહીંથી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવ્યા. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આહિર શિવાની બાપા સીતારામ, જય શ્રી રામ, રાધા રાધે. તો આજના લાઈવ દર્શન. તિરેશભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. આજે રવિવારથી ટ્રાફિક પણ છે મિત્રો, તો પછી થોડાક ઝડપથી દર્શન કરાવીશું. ચાલો તો આ છે ગાંધી મંદિર. રોહિતભાઈ પટેલ, જય શ્રી રામ, બાપા સીતારામ. હાલ અમેરિકાથી લાઈવમાં જોડાઈ જાય તો બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. અને જે મિત્રો નવા છે એમને જણાવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો, રવિવારથી ટ્રાફિક છે મિત્રો. અને મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. બાપસ્તરામભાઈ તોફાની કાનોડો, જીજે ફોર, બાપસ્તરામભાઈ, જયરાજભાઈ. તો આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો છો કે આજે રવિવાર હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન.
તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના દર્શન કરી શકો છો. સાગર બુટાણી બાપા સીતારામભાઈ, સાગરભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો. જે મિત્રો બીડી બેટા મેટા બાપા સીતારામભાઈ, જે મિત્રો નવા છે એમને ફરી જણાવી દેવી, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કે ટ્રાફિક થોડુંક વધારે છે. ચાલો મિત્રો, આ છે સમાધિ મંદિર, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. આજના લાઈવ દર્શન. બીજું કહેવાનું એ કે આપણે છે એ સવારે સાત ને વીસ અથવા સાત ને ત્રીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ક્યારેક વહેલા મોડું હોય છે કે રજાના દિવસે થોડુંક લેટ હોય છે લાઈવ. તો જે મિત્રો નવા છે ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો મંદિર. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીશું. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના ખૂબ જ સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવી ધ્યાન મંદિરના મિત્રો. તો અત્યારે આપણે ધ્યાન મંદિર આવી ગયા છીએ મિત્રો. ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. તો આ છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો, જોઈ શકો છો. જે મિત્રો નવા હોય એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. આજના સુંદર મજાના લાઈવ દર્શન ઘરની અંદર મિત્રો જોઈ શકો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ શકતા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આમાં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે, બે આંખ, કાન, મોઢું, નાક બધું જ વ્યવસ્થિત બતાવશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો ઝડપથી આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અહીંથી મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર મિત્રો. અને આજના લાઈવ દર્શન, આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી મંદિરના દર્શન કરાવી દઈએ, કેમ કે આજે લેટ થઈ ગયું છે અને ટ્રાફિક પણ વધારે છે મિત્રો. કાલે પણ આપણે ઝડપથી દર્શન કરાવ્યા હતા, કાલે સુંદરકાંડ હતો એટલે દિવસે. તો આજના લાઈવ દર્શન, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. રણજીતસિંહ ચૌહાણ, બાપા સીતારામભાઈ, સુંદર મજાના લાઈવ દર્શન બાપાના. ચાલો તો આગળ જઈએ અને આપણે મંદિરના પ્રદર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે છે. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો જોઈ શકો છો લાલજી સોલંકી, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના. રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે છે મિત્રો. તો ફરી છેલ્લી વાર જણાવી દઈએ મિત્રો કે જે મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. સવારે સાત ને વીસ અથવા તો સાત ને ત્રીસે અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાય છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. હરિયાણી નારાયણદાસ બાપુ, રામકૃષ્ણ ખુરાણા સે સે હો. તો ચાલો મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.